પાટણ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ ટોટાણા ખાતે સંત શ્રી સદારામ બાપુના દર્શન કરી દાસ બાપુના આશીર્વાદ લીધા. ગુજરાતમાં ચૂંટણી પ્રચારનો આજે અંતિમ દિવસ. 400 પારના સંકલ્પની સિદ્ધિ ફરી એકવાર મોદી સરકારને વિજય બનાવવા આજે તારીખ 5/5/2024 રવિવારના રોજ 11:30 કલાકે પાટણ લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી સંત શ્રી બ્રહ્મલીન સદારામ બાપુના દર્શન કરી દાસ બાપુના આશીર્વાદ લઈ જીતની આશા વ્યક્ત કરી અને દાસ બાપુ દ્વારા ભરતસિંહ ડાભીને સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા. ઠાકોર સેનાના પ્રમુખ ભાજપ આગેવાન ડીડી જાલેરા, યુવા ભાજપ કાર્યકર્તા અરવિંદજી ગોયલ, માનસુંગજી ઓઠા, પૂર્વ સરપંચ રંગુજી રાઠોડ, સૌપુરા પૂર્વ સરપંચ મુકેશજી ઠાકોર વગેરે આગેવાનો હાજર રહ્યા. જો કે ગત 2019ની ચૂંટણીમાં ભાજપને કાંકરેજ તાલુકામાંથી 2900 જેટલા મતની લીડ મળી છે, જેમાં હવે એક તરફ રાજપૂત સમાજની બેન દીકરી ઉપર રૂપાલાના વાણી વિલાસ અંગે ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરી અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ત્યારે મહાકાલ સેના દ્વારા ધર્મરથનું આયોજન કરવામાં આવ્યું અને સમગ્ર ગુજરાતમાં જિલ્લે જિલ્લે અને પછી તાલુકાથી લઈ ગ્રામ્ય વિસ્તારોમાં ધર્મરથનું પરિભ્રમણ કરવામાં આવ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં મહાકાલ સેના દ્વારા ભારતીય જનતા પાર્ટીને ફાયદો કરાવે છે કે પછી નુકસાન, એ તો તારીખ 7/5/2024ના રોજ થનાર મતદાન મથક ઉપર મતદારો જ નક્કી કરશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.